નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. Dholkaમાં પીર હઝરતશાહ બાવાના ઉર્ષ મુબારકનો પ્રારંભ, સંદલ શરીફનું જુલુસ નીકળ્યું. અમદાવાદ જિલ્લાના Dholka ખાતે જૂના બસ સ્ટેશન પાસે આવેલા પીર હઝરત ખ્વાજા સૈયદ હસન ખતીબ ચિસ્તી ઉર્ફે હઝરત શાહ બાવા રહેમતુલ્લાહ અલૈહની દરગાહ શરીફ ખાતે દાદાના છસો બ્યાસીમાં ઉર્ષ મુબારકની ઉજવણીનો ગુરુવારથી પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે પીર હઝરત સદકલી બાવા રહેમતુલ્લાહ અલૈહની દરગાહ ખાતેથી દાદાનું સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું, જેમાં સૈયદ સાદાતાઓ સહિત અકીદમંદો જોડાયા હતા. આ જુલુસ ટાવર બજાર, લકી ચોક, રાધનપુરીવાડ, મદારોટા થઈ પીર હઝરત શાહ દાદા રહેમતુલ્લાહ અલૈહની દરગાહ શરીફ ખાતે પહોંચ્યું હતું, જ્યાં સંદલ શરીફની પવિત્ર રસમ અદા કરવામાં આવી હતી. આ વર્ષે ઉર્સ નિમિત્તે શ્રદ્ધાળુઓને નિયાઝનું વિતરણ કરાયું હતું.
આજ રોજ તારીખ પંદર પાંચ પચીસના રોજ હઝરત ખ્વાજા સૈયદ હસન ખતીબ ચિશ્તી સાહેબુલ વિલાયત રહેમતુલ્લાહ અલૈહના છસો બ્યાસી માં ઉર્સ મુબારકની ઉજવણી કરવામાં આવી. દસ વાગે પીર સદકલી બાવાની દરગાહથી સંદલના જુલુસની શરૂઆત કરવામાં આવી અને ત્યાંથી Dholkaના રાજમાર્ગ ઉપર ફરી અને જુલુસ હઝરત શાહ બાવાની દરગાહ ઉપર આવ્યું. સંદલ શરીફની પવિત્ર વિધિ શરૂ કરવામાં આવી અને આજે ઉર્સનો પહેલો દિવસ ખૂબ જ ઉલ્લાસપૂર્વક, શાંતિપૂર્ણ અને તમામ જાહેરો જાહેરીનોની હાજરીમાં ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે. આવતીકાલ પણ એવી જ રીતે ઇન્શાઅલ્લાહ પ્રોગ્રામ આગળ વધશે.
Gujarat twenty news, Dholka. દર્શક મિત્રો, ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.